નમસ્કાર મિત્રો, હું છું સંજય દેસાઈ અને આપ જોઈ રહ્યા છો લલકાર ન્યૂઝ. મહીસાગર જિલ્લામાં બાળકને પોલીસ દ્વારા ઢોર માર મારવાના મુદ્દે જાણીતા વકીલ mehul bogharaએ એક વિડીયો સોશિયલ મીડિયા પર જાહેર કરીને તંત્રની ઝાટકણી કાઢી છે. માત્ર પોલીસ વિભાગ જ નહીં, પરંતુ પારદર્શક વહીવટની વાત કરતા સરકારના અધિકારીઓને પણ સવાલ કર્યા છે. મહીસાગર જિલ્લાના પોલીસ અધિક્ષક સામે સવાલ ઉઠાવીને તેમણે દાવા સાથે કહ્યું છે કે જો આ કેસમાં પોલીસ સામે કાયદેસરના પગલાં લેવામાં નહીં આવે તો હું કોર્ટમાં લડી લઈશ. આગળ વધીએ તે પહેલા અમારી ચેનલ લલકાર ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મહીસાગર જિલ્લામાં મંદિરમાં ચોરી થયાના આશંકાને પોલીસે બાળકને ઢોર માર માર્યો હતો. આ ફટકાબાજી એટલી તીવ્ર હતી કે બાળક યોગ્ય રીતે ચાલી પણ શકતો ન હતો. જાણે કોઈ ગુનાનો રીઢે ગુનેગાર હોય એ રીતે પોલીસ દ્વારા તેને માર મારવામાં આવ્યો હતો. ખાખી વર્દીધારીઓને બાળક ઉપર કોઈ દયા પણ ના આવી. માત્ર આશંકાના આધારે કોઈને આટલો માર મારવો એ કેટલું યોગ્ય છે? વકીલે સોશિયલ મીડિયા મારફતે કરેલી કામગીરીને જ્યારે સ્પષ્ટતા કરી ત્યારે ખ્યાલ આવ્યો કે પોલીસ અધિકારીએ એમને બ્લોક કરી દીધા છે. હવે માર મારવાનો મુદ્દો કાયદાકીય રીતે બરોબરનો ફિટ થઈ ગયો છે, ત્યારે બાળકને ન્યાય મળશે કે પછી પોલીસ વિભાગમાં ભીનું સંકેલાશે અને એના પર સૌની નજર રહેલી છે.
તો આ બાળકને ચોક્કસથી ન્યાય અપાવજો. અહીંયા એક સારું સૂચન કરેલું એ પણ ગાળી સમાન લાગ્યું અને આપણને બ્લોક કરી દીધા. આ વિડીયો સોશિયલ મીડિયામાં ટેગ મારફતે મારી પાસે આવ્યો. પોલીસ પટ્ટાથી મારી મારી એ નાબાલિક બાળકને અધમુઓ કરી દે છે, કેમ કે એ ગરીબ છે. આ દેશમાં ગરીબ હોવું એ સૌથી મોટું અભિશાપ અને પાપ છે. જો તમે ગરીબ છો તો પહેલાથી જ એવું પ્રિઝમ્પશન રાખવામાં આવશે કે તમે ચોર છો. આવી જ એક ઘટના બની છે મહીસાગરના બાલાસિનોરમાં,
હારતા હાથ આગળ લાવી, એક હાથે પટ્ટો માર્યો, પછી ઊભા થઈને પછી બે હાથે પછી ખેંચી ખેંચીને.
જ્યાં એક નાબાલિક બાળક જે મંદિરમાં સાફ સફાઈનું કામ કરે છે, મંદિરમાંથી પંચ્યાસીસો જેવી મત્તાના ચાંદીની ચોરી થાય છે, તો એ ચોરીની અરજીમાં એફઆઈઆર નથી, અરજી બાબતે પોલીસ પટ્ટાથી મારી મારી એ નાબાલિક બાળકને અધમુઓ કરી દે છે, કેમ કે એ ગરીબ છે. પોતાનો બચાવ કરવા માટે ચોરીની એફઆઈઆર ત્યારબાદ દાખલ કરે છે. જેમની પાસે પાવર છે, જેમની પાસે રૂપિયા છે, એમણે બાળ મજૂરને સફાઈ કર્મી તરીકે રાખ્યો છે, એ બદલ કોઈ એફઆઈઆર નથી થતી, પરંતુ જે એક બાળક છે એમને મારી મારીને અધમુઓ બનાવી દે છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં ટેગ મારફતે મારી પાસે આવ્યો. એ વિડીયો મેં જોયો. Safin Hassanના ટેગ ઉપર હું ગયો, મારે રજૂઆત કરવી હતી એટલે ત્યારે મને ખ્યાલ આવે છે કે sp safin hasan મને બ્લોક કરીને નીકળી ગયા છે. આ સિસ્ટમના પ્યાદાથી વિશેષ તમે કંઈ નથી જો આ બાળકને તમે ન્યાય ના અપાવી શકો. આ પીડિત બાળકને ન્યાય અપાવવા માટે એમના પિતાજીનો મેં ગઈકાલે સંપર્ક કરેલો, પરંતુ કહેવાય ને કે ગરીબ હોય ને એ ભયભીત વધારે હોય, કારણ કે એમની પાસે ફિનાન્શિયલ સપોર્ટ ના હોય અને ગરીબ ઉપર ધમકી વધારે કામ કરે, એટલે કોઈના કોઈ જગ્યાએ મને ડરેલા લાગ્યા. પરંતુ એ ગરીબ પરિવારને હું ચોક્કસથી એવું કહીશ કે હું માત્ર એક રૂપિયો ફીની અંદર તમારો કેસ લડીશ. જો બે દિવસની અંદર આપની એફઆઈઆર દાખલ કરવામાં ના આવે તો mehul bogharaએ તમે ફોન કરેલો કર્યો તો એ જ નંબર ઉપર મને સંપર્ક કરજો. હું માત્ર એક રૂપિયો ફીની અંદર હાઈકોર્ટમાં રીટ દાખલ કરી અને તમારી એફઆઈઆર ચોક્કસથી કરાવીશ. અને આ જે સિસ્ટમની અંદર ચોરો બેઠા છે ને, એ ચોરોની શાન બધી જ ઠેકાણે લાવીને રહીશું. અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ એક વિનંતી છે કે આ ધારાસભ્યોને પણ જનરલ જવાબ આપે છે કે તપાસ કરશું. આ નાના બાળકને મારવા પહેલા એને કઈ તપાસ કરી હતી? તો કે નથી કરી. તો જો એના પોલીસવાળા છે, જે એમની સાથે સહકર્મચારીઓ છે, સાથે કામ કરે છે, એમના ઉપર ગુનો દાખલ કરવાનો આવે ત્યારે કેમ તપાસ કરવી પડે છે? તો આ ધારાસભ્યોને પણ જનરલ જવાબ આપે છે કે તપાસ કરીને કાર્યવાહી કરીશું. તો આ સમગ્ર સિસ્ટમ ધીમે ધીમે બાબુ રાજ એટલે કે રાજ્ય સેવકોના રાજ હેઠળ જાય છે અને કંટ્રોલ કરવી અત્યંત આવશ્યક છે. આમાં ઠોસ કદમ ઉઠાવવામાં આવે તો જ બંધારણની અંદર ડિકોડ કરેલી છે ને, બંધારણની ધારા ચૌદ, કાયદાનું સમાન રક્ષણ, એને સાર્થક કર્યું કહેવાય. જય હિન્દ, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ.
આ કેસમાં mehul bogharaએ માત્ર એક રૂપિયામાં કેસ લડવાની તૈયારી દર્શાવી છે. હવે જોવાનું એ રહ્યું કે ખરેખર હવે આ કેસમાં mehul boghara શું કરે છે અને કેવા પ્રકારની આને બાળકને ન્યાય અપાઈ શકે છે. તમારું શું માનવું છે આને લઈને તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.